ઉમરપાડામાં આદિવાસી અધિકાર બચાવો રેલી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ રેલીમાં જોડાયા. આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. ભર વરસાદમાં પણ આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં. ઉમરપાડા, નેત્રંગ, સોનગઢ સહિતના વિસ્તારના લોકો દ્વારા રેલીમાં જોડાયા. સિત્તેર હજાર હેક્ટરમાં બનનાર અભયારણ્યનો સખત વિરોધ. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા કોરિડોર રદ કરવાની માંગ. વન અધિકાર અધિનિયમોનું સંપૂર્ણ અમલીકરણની માંગ. આદિવાસી ભાષામાં ગીત ગાઈ મહિલાઓએ અનોખો વિરોધ કર્યો.
આજે લોક સંઘર્ષ મોરચાની આગેવાનીમાં ઉમરપાડા ખાતે આદિ આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમર ઉમરપાડા ખાતે આવ્યા છે. ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે, તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો, પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો. છતાં આરએફઓ ગેરહાજર છે, પોતે બાના કરીને જતા રહ્યા છે. ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે. જ્યાં સુધી આરએફઓ, એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે, અમારી રજૂઆત નહીં સાંભળે, ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી. ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું. અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે, બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ. ત્યારે આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવતો વિસ્તાર છે, પેસા એક્ટમાં આવતો વિસ્તાર છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકોએ જંગલ જમીન છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે, ત્યાં રહે છે, પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે. ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જેસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે. અભયારણ્ય બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે, કોરિડોરના નામે, હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે, જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ જ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે. ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે, અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી.
આજ રોજ અહીં મામલતદાર કચેરી ઉમરપાડા ખાતે આશરે છસોની આસપાસ જનમેદની એ એકત્ર થઈને અહીં આવેદનપત્ર આપવા માટે આવેલ છે. સદર આવેદનપત્રમાં મુખ્યત્વે એફઆરએલ એટલે જંગલ જામીન દાવા અરજી સંબંધેના એક પ્રશ્ન આવેદનપત્રમાં જણાવેલ છે. વન અભયારણ્ય survey, Statue of Unity, National Highway છપ્પન, ઉકાઈ જળાશય પ્રોજેક્ટ જેવા વિવિધ પ્રશ્નો બાબતનું આવેદનપત્ર આજે રજૂ થયું છે. એ અહીં અમે આજે મામલતદાર કચેરી ખાતે હાજર રહી સ્વીકારેલ છે.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.